લેવા ગયો જો પ્રેમ તો વહેવાર પણ ગયો, દર્શનની ઝંખના હતી અને અણસાર પણ ગયો. એની બહુ નજીક જવાની સજા છે એ કે મળતો હતો જે દૂરથી એ સહકાર પણ ગયો. રહેતો હતો કદી કદી ઝુલ્ફોની છાયામાં, મારા નસીબમાંથી એ અંધકાર પણ ગયો. સંગતમાં જેની સ્વર્ગનો આભાસ હો ખુદા, દોઝખમાં કોઈ એવો ગુનેગાર પણ ગયો? એ ખુશનસીબ પ્રેમીને મારી સલામ હો, જેનો સમયની સાથે હૃદય ભાર પણ ગયો. એ પણ છે સત્ય એની ઉપર હક નથી હવે, એ પણ છે સત્ય કે એની ઉપર હક નથી હવે, એવું કંઈ નથી કે અધિકાર પણ ગયો. સાકી છે સ્તબ્ધ જોઈ નશાની અગાઢ ઊંઘ, પીનારાની સાથે કામથી પાનાર પણ ગયો. કેવી મજાની પ્રેમ દીવાનગી હશે, કેવી મજાની પ્રેમ દીવાનગી હશે કે જ્યાં મરીઝ જેવો સમજદાર પણ ગયો.